નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ ને વાર મંગળવાર આજે આપણે તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહેદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા અગિયારસો પચાસ થી પંદરસો ત્રીસ રૂપિયા શીરુ પાંત્રીસો થી પાંચ હજાર એકસો ને રૂપિયા એરંડા નવસો થી હજાર રૂપિયા એક હજાર સિત્તેર રૂપિયા મરસાલાલ એક હજાર થી પચીસો એકાવન રૂપિયા મેથી અગિયારસો રૂપિયા અડદ એક અઢારસો ને રૂપિયા મગ પચાસ હાજર થી અઠ્યાવીસો રૂપિયા બાજરી ત્રણસો થી ચારસો ને એકવીસ રૂપિયા તલકાળા ઓગણત્રીસો થી ઓગણત્રીસો રૂપિયા તલ સફેદ બાવીસો પચાસ થી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી છસો ને પાંચ રૂપિયા પણ ચારસો એકતાલીસ થી પાંચસો પંચોતેર રૂપિયા મગફળી અગિયારસો એસી થી ચૌદસો ને પચાસ રૂપિયા કપાસ અગિયારસો થી ચૌદસો ને પચીસ રૂપિયા